નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. લગ્ન,સગાઈ, જન્મ, મરણ જેવા પ્રસંગો માટે ગુજરાતમાં આવ્યા નવા નિયમો. સીએમ પટેલનો કડક આદેશ, જાણી લો, નહીતર થશે એકાવન હજાર રૂપિયાનો દંડ. પીએમ નરેન્દ્ર મોદી અને ગુજરાતમાં મોટી જાહેરાતના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. એક દેશ એક ચૂંટણી હોવી જોઈએ. રક્ષામંત્રી રાજનાથસિંહે રીવામાં કહ્યું કે મધ્યપ્રદેશ હવે બીમાર રાજ્ય નથી રહ્યું, તે વિકાસનું એન્જિન બની ગયું છે. તેમણે વધુમાં કહ્યું, એક દેશ એક ચૂંટણી હોવી જોઈએ. રાજનાથે કહ્યું કે આપણા રામ રાજ્ય કોને કહીએ છીએ કે જ્યારે અધિકારીની ભાવનાને બદલે કર્તવ્યની ભાવના હોય. તેમણે કહ્યું કે વિપક્ષના લોકો કહે છે કે ભાજપના લોકો હિન્દુ મુસ્લિમની વાત કરે છે, પરંતુ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ અમે કોઈની કોઈની ભેદભાવ રાખતા નથી. હવે ગુજરાતમાં સી આર પાટીલે કરી મહત્વની જાહેરાત. સુરતના ઉધના સ્ટેશન પાસે ભીડને લઈને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે મહત્વની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે રેલવે મંત્રી સાથે વાત કરી નિર્ણય લેવાયો છે. આ અંતર્ગત ઉનાળુ વેકેશનમાં ઉધનાથી પ્રવાસીઓ માટે છ નવી ટ્રેન દોડાવાશે. તમામ ટ્રેનો ઉત્તર પ્રદેશ અને બિહાર માટે હશે. ઉલ્લેખનીય છે કે ઉધના રેલવે સ્ટેશન પર ભીડને કારણે ભાગદોડ થઈ હતી અને કેટલાક લોકોની તબિયત લથડતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. આગળના ખૂબ જ ચિંતાજનક સમાચાર. હવે લગ્ન પ્રસંગમાં જમણવાર બાદ માંડવિયા અને જાનૈયાઓમાં ઝાડા ઉલટીની ફરિયાદો ઉઠી હતી. અંદાજે બસો પચાસથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાતા લોકો માટે હવે બેડ પણ ખૂટી પડ્યા હતા. માથાસુરિયા ગામે સોલંકી પરિવારના દીકરીના લગ્નના જમણવારમાં છાશને કારણે ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનું અનુમાન લગાવાયું છે. સમગ્ર મામલે આરોગ્ય તંત્ર દોડતું થયું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ગુજરાતના અહીંની લગ્ન બન્યા ચર્ચાનો વિષય. લોકોમાં લગ્નને લઈને આજકાલ ટ્રેડ જોવા મળતા હોય છે. રાજકોટમાં તેનાથી અલગ જ જોવા મળ્યું. રામોદ ગામે રામનવમીના દિવસે લગ્ન યોજાયા હતા. આ લગ્નમાં જાનને સ્મશાનમાં ઉતારો આપ્યો. જાનાઓ ભૂત પ્રેતના વેશમાં જોવા મળ્યા. કન્યાઓએ ભૂત પ્રેતના વેશમાં જાનનું સ્વાગત પણ કર્યું. રામોદ સહિત આજુબાજુના ગામમાં આ લગ્ન ચર્ચાનો વિષય બન્યો. નવદંપતીએ કુરિવાજોને તિલાંજલિ આપવા આ અનોખા લગ્ન યોજી ઊંધા ફેરા પણ ફર્યા હતા. જાણો, નહીતર થશે અઢાર હજાર રૂપિયાનો દંડ. વિસનગરમાં કાસા ચોકડી નજીક માધવી ડેરી આવેલી છે. અહીં મળેલા શ્રીખંડમાં ઓછું વજન હતું તેની ફરિયાદ થઈ છે. આ અંગે ગ્રાહક સુરક્ષામાં રજૂઆત કરાઈ હતી. તેથી ગ્રાહક સુરક્ષા અને તોલમાપ અધિકારી માધવી ડેરીમાં તપાસ કરી આવ્યા હતા. તેમાં વજન કરતાં ઓછું માપ જાણવા મળ્યું હતું. આને લઈને માધવી ડેરીને અઢાર હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે.
ગુજરાતમાં સીએમ પટેલનો કડક આદેશ. ગુજરાત રાજ્યમાં મહિલા અને બાળ વિકાસ વિભાગમાં અધિકારીઓની બઢતી અને બદલી થયાના સમાચાર જાણવા મળ્યા છે, જેમાં વિભાગે અઢાર જેટલા અધિકારીઓની બઢતી આપી છે, જ્યારે અગિયાર અધિકારીની બદલી કરવામાં આવી છે. બઢતી અને બદલી મેળવેલા તમામ અધિકારીઓને તેમના વર્તમાન જગ્યાએથી તાત્કાલિક અસરથી છૂટા કરવામાં આવશે. તેમની બદલી કરાયેલી નવી જગ્યાએ સંબંધિત અધિકારીઓને હાજર થવા માટે જણાવાયું છે. ગુજરાતીઓ જાણી લો, નહીતર થશે મોટો દંડ. ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ કુરિવાજોને તિલાંજલિ આપવા આગળ આવ્યો છે. ડીસા તાલુકાના ઢુવા ગામે ઠાકોર સમાજે ખોટા કુરિવાજો બંધ કરવાનો નિર્ણય લીધો છે. લગ્ન પ્રસંગ, મરણ પ્રસંગ, શ્રીમંત પ્રસંગ, સગાઈ પ્રસંગ, જન્મદિવસ સહિતના પ્રસંગોમાં થતા કુરિવાજો દૂર કરવા માટે નિયમો બનાવાયા છે. નિયમોનું પાલન ન કરનારને સામાજિક બહિષ્કાર કરાશે, તેમજ તેના પ્રસંગોમાં કોઈ હાજરી પણ નહીં આપે અને એકાવન હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે.